જય હો, જય હો.
જય હો મામા.
અમે તો મામાનો પ્રકાશ જોઈ લીધો અને કેન્સર જેવા રોગને મટાડી દીધો બાપ, હે? અને નિશાળના ખૂણે એ મામાની ધજા ફરકે અને એમાં આ મામો કયો એ મામા બધા એક થઈ જાય. કદાચ જો દુનિયાની માલપા એ
કોઈ આંગળી સીધે
પણ ન્યાય હોય તો ખોટે માર્ગે નો હાલે.
કોઈનો ન્યાય હોય અને કોઈને આંગળી સીધે અને જો પાછળનો હિસાબ ન કરી દઉં ને તો તો નાવડા ગામની માલપા લીમડા બેઠા ન કહેવાય.
હા હા હા, જય હો, જય હો.
હા હા.
જય હો, જય હો, જય હો, જય હો, જય હો.
એટલે ભાઈ, હેઠા બેસી જાઓ, શૂટિંગ વાળાને જાઓ, થોડુંક નીચે બેસી જાઓ.
હા હા, અને ઈ મારા જોડિયા લીમડા વાળા અને ઈ ખારા વાળા. હા હા.
ભલાય ભલાય મામા ભલાય.
હા.
વાહ મામા વાહ.
તમે ખારામાં બેઠા છો ને કઈ હરખનો હિલોળો આવે તો બોલજો કઈ.
હા.
હા હા, જાઓ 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 જાઓ.
જા બાલુડા જા, મામાને વાલો થા. જા બાલુડા જા, મામાને વાલો થા.
ધોળો પોશાક પહેરે ઈ શોભતો મારા મોજીલા મામા દેવને, મોજીલા મામા દેવને.
અને ઈ મારા મોજીલા મામા જેને ધોળો પોશાક પહેરે, માથે પાઘડી, પગમાં મોજડી અને રાંગમાં ઘોડી લઈને આવે અને કદાચ ગુલાબ ચડાવે, અત્તરની ફોર ઉડાડે અને બે પિસ્તોલ ચડાવે અને મારો મોજીલો મામો આવે, પણ કેવો આવે? પણ એ મોજીલા મામાને યાદ કરો તો કયો.
હે તમે રાંગમાં ઘોડી લઈને આવતા હતા, મારા મોજીલા મામા આવતા હતા. તમે માથે પાઘડી બાંધતા હતા, તમે પગમાં મોજડી પહેરતા. એ વાજો.
સાંભળો.
દેહો દેહો. હા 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 હા, જેહો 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 જેહો. નો કરાય, નો કરાય.
ભલાઈ મામા સરકાર, ભલાઈ મારા મામા ભલાઈ.
હા, એટલે એ ઘડી ઘડી છોકરા ઘડી ગાબુ છે. જેહો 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 જેહો.